કચ્છની દેશ દેવી મા આશાપુરા માતાના મઢમાં અઢારથી ચોવીસ સપ્ટેમ્બર સુધી ચોસઠ હજાર મુસાફરો એસટી બસ મારફતે પ્રવાસ કર્યો છે, જેથી નિગમને પંચોતેર લાખ જેટલી આવક થઈ છે. શ્રદ્ધાળુ ચૈત્ર નવરાત્રી ઉપરાંત આસો નવરાત્રીએ બહોળી સંખ્યામાં માથું નમાવવા માતાના મઢ જતા હોય છે. આખા કચ્છ ઉપરાંત અન્ય જિલ્લા અને રાજ્યમાંથી પણ સારો એવો ઘસારો રહેતો હોય છે. એસટી વિભાગ દ્વારા અઢારમી સપ્ટેમ્બર એકસો ને પાસઠ જેટલી વધારાની બસોનું સંચાલન શરૂ કરાયું છે, જે ભુજથી માતાના મઢ અને માતાના મઢથી ભુજ સતત ચોવીસ કલાક ચાલુ રહી હતી. એ ઉપરાંત નલિયા, નખત્રાણા, માંડવીથી પણ બસો દોડાવવામાં આવી રહી છે. અઢારથી ચોવીસ સપ્ટેમ્બર સુધીમાં એક હજાર સાતસો જેટલી ટ્રીપનું સંચાલન કરાયું છે, જેમાં કુલ પાસઠ હજારથી વધુ મુસાફરોએ લાભ લીધો હતો.
આપ જાણો છો તેમ દર વર્ષે દેશદેવી આશાપુરા માતાના સ્થાનકે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને પદયાત્રીઓનો ઘસારો રહેવા પામતો હોય છે. તેમની શ્રદ્ધામય આસ્થાના પ્રતીક્ષામાં પ્રવાસીઓની સવલતને પહોંચી વળવા અમે પૂરતી સંખ્યા બસોનું આયોજન કરેલ છે. લગભગ આપને વાત કરીએ તો ગત વર્ષ કરતાં સંખ્યા વધારી બસોની એકસો પાસઠ જેવી બસો અમે સંચાલનમાં મૂકેલ છે. ગત વર્ષ કરતાં અમે લગભગ અઢીસો ટ્રીપો વધારે ઓપરેટ કરી છે. અત્યાર સુધી અમે સત્તરસો ટ્રીપો દ્વિતરફી ઓપરેટ કરેલી છે. સાથોસાથ એમને સલામત રીતે ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે અમે સ્થાનિક પ્રશાસન અને એના સંચાલન માટે રાઉન્ડ the clock બસો ઓપરેટ કરેલી છે. સાથોસાથ પાસઠ હજાર જેટલા મુસાફરોનું વહન પણ કરેલ છે અને આવકમાં ગત વર્ષ કરતાં ટ્રીપો વધી છે, એટલે આવક અંદાજે પંચોતેર લાખ જેવી થવા પામેલ છે.